તો હાલો મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. જે લોકોને યુટ્યુબ ચેનલ મોનોટાઇઝન દ્વારા ફિક્સિંગ એડસનની અંદર એડસન સુધારવાની કોઈ પ્રોબ્લેમ એમને આવી છે, તો એમાંથી આપણે કઈ રીતે એ સોલ્યુશનથી આપણે બહાર નીકળવાનું છે અને આપણે એ ચેનલને મોનોટાઇઝન કરી શકીએ છીએ કે નથી કરી શકવાના, એની આખી માહિતી તમને વિડીયોમાં સમજાવું છું. અને આપણે કઈ રીતે મોનોટાઇઝન કરવાની છે અને જે ફિક્સિંગ એડસન અને એડસન સુધારવાની તમારી ચેનલમાં પ્રોબ્લેમ આવી છે તો એ કયા કારણોસર આવી છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવું છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકો ઘરે બેઠા દરેક યુટ્યુબનું કામ કરી શકે એની દરેક માહિતી હું તમને આપું છું. આપણી દરેક ચેનલની અંદર મેં વિડીયો બનાવેલી છે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, એવું નથી મિત્રો, યુટ્યુબનું કોઈ પણ પ્રોબ્લેમ હોય, મારી પાસે જેટલું નોલેજ છે તો મેં 1100થી વધુ વિડીયો આપણી ચેનલની અંદર મેં અપલોડ કરેલી છે, તો આપ જઈને મિત્રો ચેક કરી શકો છો. યુટ્યુબની દરેક સોલ્યુશનની બને ત્યાં સુધી વિડીયો બનાવી છે અને જે વિડીયો મેં નથી બનાવી એની માહિતી મિત્રો મને પણ નથી, ત્યારે મિત્રો વિડીયો બનાવવામાં નહીં આવી, કારણ કે આપણે બીજા કોઈ પણ વિડીયોની કોપી કરતા નથી. કારણ કે જે બીજા વિડીયોની કોપી કરીને તમે મને પ્રશ્ન કરો કે આ પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતે થાય, તો મિત્રો એનું સોલ્યુશન મને પણ ખબર ના હોય, એટલે હું કોઈની વિડીયોની કોપી કરતો છું જ નહીં. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ફિક્સિંગ એડસન અથવા એડસન સુધારો, આ પ્રોબ્લેમ તમારા મોનોટાઇઝન સમય આવે છે તો પહેલાં તો ક્યારે અને કયા કારણોસર આવે છે? તો જ્યારે તમે ચેનલ મિત્રો મોનોટાઇઝન અપ્લાય કરો છો ત્યારે પહેલું સ્ટેપ તમારું કમ્પ્લીટ થઈ જાય છે. બીજા સ્ટેપની અંદર તમારું એડસન્સ બને છે. હવે એડસન્સની અંદર તમારું સરકારી ડોક્યુમેન્ટ ચાલે છે કે સરકારી ડોક્યુમેન્ટ એટલે જે તમે એની અંદર એડ્રેસ ફિલ કરો છો ને એ સરકાર માન્ય હોવું જોઈએ. હવે તમે લોકો સમજી લો કે મને મારા ગામનું એડ્રેસ મને મોઢે યાદ જ છે અને હું બોલી જાઉં છું, પણ એની અંદર થોડું પણ ભૂલ હોય ને તો તમારું એડસન છે ને રિજેક્ટ થાય, ફિક્સ એડસન આવે અથવા એડસન સુધારવાની આ પ્રોબ્લેમ એક વખત આવી જાય ને પછી મિત્રો મોટા મોટી પ્રોબ્લેમ અને એ જ અકાઉન્ટમાં તમારું એડસન ક્યારેય ના બને એમ. તો એને આપણે કઈ રીતે સુધારવાનું છે? તો પહેલાં તો મિત્રો તમને કહું, જ્યારે તમે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરો છો એટલે તમારે ખાસ ધ્યાન કઈ રાખવાની છે, જ્યારે એડ્રેસ નાખવાનું તમારે ઓપ્શન એડસનની અંદર આવે છે તો તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ છે અથવા તમારું ચૂંટણી કાર્ડ છે, તો પહેલાં બંનેમાંથી જુઓ તમે કે બંનેમાં એડ્રેસ કઈ ટાઈપનું છે. જે પણ એડ્રેસ જે ટાઈપ લખ્યું છે ને એ જ ટાઈપ તમારે એડ્રેસને ફિલ કરવાનું છે. એમાંથી કોઈ પણ અંકની ભૂલ ના થવી જોઈએ. જો તમે એડ્રેસમાં ભૂલ કરો છો તો ફિક્સ ઇન એડસનની પ્રોબ્લેમ આવવાની છે અને એમાંથી મિત્રો પછી તમારું એડસન બનાવવું હોય ને તો તમારી એ જ ઈમેલ આઈડીની અંદર ક્યારેય પણ મિત્રો એડસન નથી બનતું. નવા ઈમેલ અકાઉન્ટમાં એડસન બનાવવું પડે અને જે તમે ડોક્યુમેન્ટ નાખ્યા છે એડ્રેસ એ પણ એડ્રેસ તમારું કામ નથી આવતું, નવા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો આ પ્રોબ્લેમ તમારી સાથે ન આવે એના માટે ખાસ વિનંતી, જો આ પ્રોબ્લેમ આવી જ ગઈ છે તો એને સુધારવા માટે મિત્રો ખાસ કરીને ફિક્સ ઇન એડસન ઉપર તમારે ક્લિક નથી કરવાનું. જો તમારે ઈમેલ આઈડી આખી અલગ જ બનાવવી પડશે, એમાં તમે સક્સેસ થવાના નથી. હવે ઘણા લોકોની એ પણ પ્રોબ્લેમ છે કે મારી પાસે પહેલેથી ઈમેલ આઈડી બનાવેલી છે, તો મિત્રો પહેલેથી તમારી પાસે ઈમેલ આઈડી છે ને એ ચાલતી નથી, તમારે નવે નવી ઈમેલ આઈડી બનાવવાની રહેશે. અને એની અંદર તમે જ્યારે એક ઓપ્શન તમે ફિક્સ ઇન એડસન છે ને બાજુમાં એક ચેન્જવાળું ઓપ્શન ચેન્જ અકાઉન્ટ લખેલું હશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારે જે ફિક્સ ઇન એડસન છે સુધારવાનું એની ઉપર તમારે ક્લિક નથી કરવાનું. સાઈડમાં એક બીજું ઓપ્શન તમને આવતું હશે, એના ઉપર તમારે ક્લિક કરીને તમારે નવી ઈમેલ આઈડી બનાવી લેવાની છે. ત્યાં ડાયરેક્ટ ક્રિએટ આઈડી ઉપર ક્લિક કરીને તમારે ત્યાં જ નવી જીમેલ આઈડી બનાવવાની છે. અને જીમેલ આઈડી જે તમે બનાવો છો એ મોબાઈલ નંબર પણ અલગ હોવો જોઈએ. અને પછી જે તમે ડોક્યુમેન્ટ પહેલાં તમે યુઝ કર્યા છે એ ડોક્યુમેન્ટ આની અંદર યુઝ ના થવા જોઈએ. પરિવારમાંથી ગમે તેના ડોક્યુમેન્ટને એડ્રેસ તમારે ફિલ કરવાનું છે, પણ એડ્રેસમાં કોઈ પણ ભૂલ ના થવી જોઈએ. અને જ્યારે તમે એડસન ચેન્જ કરશો ને તો તમને 32 દિવસ પછી તમારું એડસનની અંદર તમારું અકાઉન્ટ જોઈન્ટ થશે. તો ખાસ વિનંતી, ઉતાવળ કરવાની પણ જરૂર નથી. 32 દિવસ તમારે રાહ જોવી પડે છે. જ્યારે તમે ફિક્સ અને એડસનની પ્રોબ્લેમ આવે તો એ તમારી ચેનલ કમ્પ્લીટ થવામાં 1.5થી 2 મહિના મિત્રો લાગી શકે છે, કારણ કે એડસન ચેન્જ કરવાના 32 દિવસનો રૂલ્સ છે. એટલે ઉપરા ઉપર કોઈ પ્રોસેસ ના કરવી. અને જ્યારે તમે એડસન બનાવો છો તો એક નવા એડસન ઉપર એટલે કે નવા એડ્રેસ ઉપર બનાવવાનું રહેશે. મિત્રો ભલે એડ્રેસ એ હોય પણ નામ સેમ નામ બધું છે ને સરકાર માન્ય હોવું જોઈએ. તો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં બનાવેલા છે, તમે જઈને મિત્રો ચેક કરી શકો છો. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેકનિકલ જય ગોગાને.